ઝાલોદ સોમનાથ મંદિર ખાતે સુંદરકાંડ સ્પર્ધા માટે કમિટીની રચના કરવામાં આવી. આ તારીખ 17/11/2025 સોમવારના રોજ સાંજે 7 કલાક સુધીમાં બાઇક રેલી, જ્યોત રેલી તેમજ સંત આગમન રેલી સાથે ભવ્ય ધાર્મિક આયોજનની તૈયારીઓને લઈને ચર્ચા કરાઈ હતી. ઝાલોદ સોમનાથ મંદિરે આવનારી આંતરરાજ્ય ચતુર્થ સુંદરકાંડ સ્પર્ધા, જે 20/12/2025 શનિવારના રોજ સાંજે 7 કલાકે બીએમ હાઈસ્કૂલ પટાંગણને સફળ બનાવવા માટે વિશાળ આયોજન સાથે વિવિધ કમિટીની રચના કરવામાં આવી હતી. આજની યોજાયેલા મિટિંગમાં પ્રચાર પ્રસાર, સંત આગમન, સ્ટેજ વ્યવસ્થા, બેઠક વ્યવસ્થા, ટ્રાવેલ, સાઉન્ડ, બહારથી આવતા મહેમાનોની સુવિધા, કાર્યક્રમ સ્થળે ટ્રાફિક સહિત સોશિયલ મીડિયા પ્રમોશન જેવા મુદ્દાઓ પર વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. દરેક વિભાગ માટે જવાબદારી નિભાવે એવા લોકોને મહત્વપૂર્ણ જવાબદારી સોંપવામાં આવી હતી. આ પ્રસંગે ભારત દેશના રાષ્ટ્રગાન 150 વર્ષ તેમજ ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિને ખાસ કાર્યક્રમો પણ યોજાશે. જે કે વણકતલાઈ હનુમાનજી જે મંદિરથી જ્યોત યાત્રા, ધર્મ જાગૃતિ માટે બાઇક રેલી અને સંતોની ભવ્ય આગમન રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સુંદરકાંડ સ્પર્ધામાં છ ટીમો ભાગ લેશે અને ભગવાનના વિવિધ સ્વરૂપોની ઝાંખી સાથે ભક્તિમય માહોલ પણ સર્જાશે. સંતોના આશીર્વચન સાથે હિન્દુ સંગઠનને વધુ મજબૂત બનાવવા માટે વણકતલાઈ સુંદરકાંડ મંડળ અને હનુમાન ચાલીસા ગ્રુપ મીઠા ચોક દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ઝાલોદ બહારના ભક્તો પણ આ સમગ્ર કાર્યક્રમને માણી શકે તે માટે લાઈવ પ્રસારણ સુવિધા પણ ઊભી કરવામાં આવશે.